ગરુડ પુરાણ હિન્દુ ધર્મના સૌથી પ્રખ્યાત ધાર્મિક ગ્રંથોમાંનું એક છે. વૈષ્ણવ સંપ્રદાય સાથે સંકળાયેલું ગરુડ પુરાણ મૃત્યુ પછી મુક્તિ પ્રદાન કરે છે તેવું માનવામાં આવે છે. તેથી સનાતનમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ સાંભળવાની જોગવાઈ છે. તેના પ્રમુખ દેવતા ભગવાન વિષ્ણુ છે. અઢાર પુરાણોમાં ગરુડ મહાપુરાણનું વિશેષ મહત્વ છે, કારણ કે તેના દેવતા ભગવાન વિષ્ણુ પોતે માનવામાં આવે છે. તેને વૈષ્ણવ પુરાણ માનવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર આપણને જીવનમાં આપણા કાર્યોનું ફળ જ મળતું નથી, પરંતુ આપણા કાર્યોના સારા અને ખરાબ પરિણામો મૃત્યુ પછી પણ ચાલુ રહે છે. આ કારણોસર આ જ્ઞાન પ્રાપ્ત કરવાનું પ્રસંગ પરિવારના સભ્યના મૃત્યુ પછી નક્કી કરવામાં આવ્યો હતો, જેથી આપણે જન્મ અને મૃત્યુ સંબંધિત તમામ સત્ય શીખી શકીએ અને મૃતક પરિવારના દુઃખને દૂર કરી શકીએ. વિષ્ણુ ભક્તિ. હકીકત એ છે કે ગરુડ પુરાણ ભગવાન વિષ્ણુ પ્રત્યેની ભક્તિનું વિગતવાર વર્ણન પ્રદાન કરે છે. આ પુરાણમાં વિષ્ણુના ચોવીસ અવતારોનું વર્ણન ભાગવત પુરાણની જેમ જ કરવામાં આવ્યું છે. શરૂઆતમાં મનુથી બ્રહ્માંડની રચના, ધ્રુવનું પાત્ર અને બાર આદિત્યોની કથા આપવામાં આવી છે. ત્યારબાદ સૂર્ય અને ચંદ્ર માટેના મંત્રો, શિવ પાર્વતી મંત્રો, ઇન્દ્ર સંબંધિત મંત્રો, દેવી સરસ્વતીના મંત્રો અને નવશક્તિઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. શ્લોકો અને વિષયો. ગરુડ પુરાણમાં ઓગણીસ હજાર શ્લોકો હોવાનું કહેવાય છે, પરંતુ હાલમાં ફક્ત સાત હજાર શ્લોકો ઉપલબ્ધ છે. આ પુરાણને બે ભાગમાં જોવી જોઈએ. પ્રથમ ભાગમાં વિષ્ણુની ભક્તિ અને ઉપાસનાની પદ્ધતિઓનું વર્ણન છે અને મૃત્યુ પછી ગરુડ પુરાણ સાંભળવાની જોગવાઈ છે. બીજા ભાગમાં પ્રેતકલ્પનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં આત્મા કયા વેરિયસ નરકમાં પડે છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં મૃત્યુ પછી વ્યક્તિના ભાગ્ય, એ કયા પ્રકારના જન્મમાં પુનર્જન્મ પામે છે, ભૂત જગતમાંથી પોતાને કેવી રીતે મુક્ત કરવા, શ્રાદ્ધ અને પિતૃ સંપર્ક, પૂર્વજો માટે ધાર્મિક વિધિઓ કેવી રીતે કરવા અને નરકના ભયંકર દુઃખોમાંથી મુક્તિ કેવી રીતે મેળવવી તેનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યા છે. વાર્તા. આ પુરાણ મહર્ષિ કશ્યપ અને કોબરા તક્ષક વિશે એક સુંદર કથા કહે છે. જ્યારે ઋષિના શ્રાપને કારણે કોબરા રાજા પરીક્ષિતને ડંખવા જતો હતો, ત્યારે રસ્તામાં તેને કોબરા કશ્યપ મળ્યો. બ્રાહ્મણના વેશમાં તક્ષકે તેને પૂછ્યું, તમે આટલી ઉતાવળમાં ક્યાં જઈ રહ્યા છો? કશ્યપે જવાબ આપ્યો, કોબરા રાજા પરીક્ષિતને ડંખવા જતો હતો. હું તેના ઝેરના પ્રભાવને દૂર કરીશ અને તેનું જીવન પાછું મેળવીશ. આ સાંભળીને તક્ષ પોતાનો પરિચય આપ્યો અને તેને પાછા ફરવા કહ્યું, કારણ કે તેના ઝેરના પ્રભાવથી ક્યારેય કોઈ બચી શક્યું નથી.
પછી ઋષિ કશ્યપે કહ્યું, તે રાજા પરીક્ષિત પાસેથી ઝેર દૂર કરવા માટે તેના મંત્રનો ઉપયોગ કરશે. તક્ષકે જવાબ આપ્યો, જો એવું હોય તો મને બતાવો કે આ વૃક્ષને ફરીથી લીલું કેવી રીતે બનાવવું. હું તેને કરડીને રાખ કરી દઈશ. તક્ષે તરત જ તેના ઝેરની શક્તિથી નજીકના એક વૃક્ષને રાખ કરી દીધું. આ સાંભળીને કશ્યપે તે વૃક્ષની રાખ ભેગી કરી અને પોતાનો મંત્ર જાપ કર્યું. રાખમાંથી કળીઓ ફૂટતી જોઈને તક્ષક આશ્ચર્યચકિત થઈ ગયો અને થોડી જ વારમાં તે વૃક્ષ એક લીલાખમ વૃક્ષમાં ફેરવાઈ ગયું. આશ્ચર્યચકિત થઈને તક્ષકે ઋષિને પૂછ્યું કે રાજાનું ભલું કેમ કરશે? ઋષિએ જવાબ આપ્યો કે તેને ત્યાંથી પુષ્કળ સંપત્તિ પ્રાપ્ત થશે. ત્યારબાદ તક્ષકે તેને તેની અપેક્ષા કરતાં વધુ સંપત્તિ સાથે પાછો મોકલ્યો. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે ઋષિ કશ્યપનો પ્રભાવ ફક્ત ગરુડ પુરાણ સાંભળવા કરતાં વધુ હતો. સાર આ પુરાણમાં નૈતિક સિદ્ધાંતો, આયુર્વેદ, ગયા તીર્થસ્થાનનું મહત્વ, શ્રાદ્ધ વિધિઓ, દશાવતાર ચરિત્ર અને સૂર્ય અને ચંદ્ર વંશનું વિગતવાર વર્ણન છે. ક્યારેક ક્યારેક કેટલાક અન્ય રાજવંશોનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. વધુમાં ગરુડ વિદ્યા મંત્ર, પક્ષી ઓમ સ્વાહા અને વિષ્ણુ પંજર સ્તોત્રનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં વિવિધ રત્નો અને કિંમતી પથ્થરોની લાક્ષણિકતાઓનું પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં હિન્દુ જ્યોતિષ, સામુદ્રિક શાસ્ત્ર, સાપની લાક્ષણિકતાઓ, ધર્મશાસ્ત્ર, વિનાયક શાંતિ, વર્ણ આશ્રમ ધર્મ પ્રણાલી, વિવિધ ઉપવાસ અને સમગ્ર અષ્ટાંગ યોગનું પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. અષ્ટાંગ યોગ, પતિવ્રત ધર્મની મહાનતા, જપ, તપ, જપ અને પૂજા વિધિઓનું પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં સૌથી વધુ પ્રચલિત આ પુરાણના પ્રેતકલ્પમાં પાંત્રીસ અધ્યાય છે. આ પાંત્રીસ અધ્યાયોમાં યમલોક, પ્રેતાલોક અને ભૂત જગત પ્રાપ્ત કરવાના કારણો, દાનનું મહત્વ, ભૂત જગતથી બચવાના રસ્તાઓ, ધાર્મિક વિધિઓ અને શ્રાદ્ધ વિધિઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ બધા પાસાઓ મૃતકના પરિવાર પર ઊંડી અસર કરે છે. તેઓ મૃતકોના મુક્તિ અને મુક્તિ માટે પુરાણો મુજબ ઉદાર દાન અને દક્ષિણા ભેટ આપવા આતુર બને છે. આ પુરાણનો હેતુ પણ આ જ લાગે છે. નરકનું વર્ણન ગરુડ પુરાણના બીજા અધ્યાયમાં આ વર્ણન છે. ગરુડે કહ્યું, હે કેશવ, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક છે. મને કહો કે પાપી લોકો ત્યાં કેવી રીતે જાય છે? ભગવાને કહ્યું, હે ગરુડ, હું તમને યમના માર્ગ વિશે કહી રહ્યો છું જે અપાર દુઃખ લાવે છે. જો તમે મારા ભક્ત હોવો તો પણ તે સાંભળીને તમે ધ્રુજી જશો.
યમના માર્ગ પર કોઈ ઝાડુ નથી, ખોરાક નથી, પાણી નથી અને ત્યાં બાર સૂર્ય પ્રલયની જેમ પ્રલય પામે છે. એ માર્ગ પર મુસાફરી કરનાર પાપી ક્યારેક બર્ફીલા પવનોથી પીડાય છે, ક્યારેક કાંટાથી ડંખે છે.